જય દ્વારકાધીશ. ભરત પટેલ. પાંચ બૂંદ જિંદગી કે નામ. ખૂબ જ ઓછા ખર્ચની અંદર આપ મેળવી શકશો કોઈ પણ દર્દની દવા. અને એના માટે જો આપણા ઘરનું મધ હોય તો ફક્ત સો રૂપિયામાં આપ અમૃત પુષ્પ મેળવી શકશો. અને મધ સાથે લેવાનું હોય તો મધનો ચાર્જ અલગ લાગે, પણ પાંચ ટીપા આપને નવી જિંદગી આપશે. કોણ લઈ શકે અમૃત પુષ્પ? બીમાર વ્યક્તિ લેશે તો એમના માટે દવા છે અને સાજો વ્યક્તિ લેશે તો એમના માટે અમૃત પુષ્પ રસીનું કામ કરશે. તો ચાલો જાણીએ અમૃત પુષ્પ આપણા શરીરમાં શું કામ કરે છે. પહેલાં વાત, પિત્ત અને કફ ત્રણ દોષનું સમન્વય કરે છે. પછી પાંચ વાયુ, પ્રાણ, અપાન, ઉદાન અને વ્યાન અને સમાન, આ પાંચ વાયુનું બેલેન્સ જો બગડી ગયેલું હોય તો તેને સુધારવા માટે અમૃત પુષ્પ છે. ભગવાને ગીતાની અંદર કહ્યું છે પંદરમા અધ્યાયમાં ચૌદમા શ્લોકમાં કે પ્રાણાપાન સમાયુક્ત, પ્રાણ અને અપાન વાયુને સમાન કરી અને પચામી અન્નમ ચતુર્વિધમ, પાંચ પ્રકારના હું ચાર પ્રકારના અન્ન હું પચાવું છું. ચાર પ્રકાર એટલે ચાવીને, ચૂસીને, ચાટીને અને પીને. આના સિવાય આપણે બીજી કોઈ પદ્ધતિથી જમતા કે લેતા નથી. તો ભગવાન પોતે કહે છે કે ચાર પ્રકારના અન્ન હું પ્રાણાપાન સમાયુક્ત, પ્રાણ અને અપાન વાયુને સમન્વય સમાન કરીને પચાવું છું. આપણી ભૂલથી અથવા તો આપણી રહેણીકરણીથી, આપણા ખોરાકની પદ્ધતિથી પ્રાણ અને અપાન વાયુનું જો ડિસ બેલેન્સ બગડી ગયેલું હોય તો એને સુધારવા માટે આપણે ક્યાં જઈશું? તો એના માટે છે અમૃત પુષ્પ. અને અમૃત પુષ્પની અંદર પાંચ વાયુ, સાત ધાતુની ઉત્પત્તિ, આઠ પ્રકારના મળ, આ બધું જ માટે અમૃત પુષ્પ છે. અને ફક્ત પાંચ ટીપાં સાચી વ્યક્તિ માટે, સાત ટીપાં સામાન્ય બીમારી માટે અને દસ તે બાર ટીપાં ગંભીર બીમારી માટે લઈ ખૂબ જ ઓછા ખર્ચમાં અને વર્ષો પહેલાંનું આપણું આયુર્વેદ એ શ્રેષ્ઠ વિજ્ઞાન છે. અને આજના સમયની અંદર પેટને બગાડી અને રોગ હાજો કરવો એ અન્ય દવાઓ કામ કરે છે, એલોપેથી કામ કરે છે. જ્યારે પેટને સુધારી અને પછી રોગને શરીરમાંથી બહાર નીકાળવાનું કામ આયુર્વેદ કરે છે. નસનળીની અંદર ખૂબ જ કચરો પડેલો છે, કારણ કે આપણે એલોપેથી ખૂબ ખાધેલી છે, દૂષિત અનાજ, દૂષિત પીણા ખૂબ પીધેલા છે. તો એના માટે શું કચરાને બહાર નીકળવું છે, પણ એને આપણે અવસર આપતા નથી. તો કચરાને બહાર કાઢવાનું વિજ્ઞાન એટલે જ અમૃત પુષ્પ. નસ નળી સાફ તો બધા કચરા માફ. પણ કયું અમૃત પુષ્પ કે જે ફક્ત પાંચ બૂંદ જ લેવાથી આપણા નસ નળીના કચરા સાફ થાય છે, તે જ અમૃત પુષ્પ અપનાવીએ. ફક્ત સો રૂપિયાના નાના ખર્ચની અંદર આપણે અમૃત પુષ્પ લઈએ અને આપણા શરીરને શુદ્ધિ વિજ્ઞાનથી નિરોગી બનાવીએ. અને અમૃત પુષ્પ સાથે કોઈ પણ સહયોગી દવા જરૂર હોય તો જ લઈ શકાય. બાકી અમૃત પુષ્પ પોતે એટલું સક્ષમ છે કે એકલા અમૃત પુષ્પના સેવનથી પણ આપણું શરીરના તમામ કચરા નીકળી જાય છે. તો જરૂર આપણે પાંચ બૂંદ જિંદગી કે નામ અમૃત પુષ્પ અપનાવીએ અને મેળવવા માટે આપ માહિતી પણ મેળવી શકો છો અને અમૃત પુષ્પ પણ મેળવી શકો છો. ભરત પટેલ, અમદાવાદ, ચોરાણું અઠ્યાવીસ છન્નું બાવીસ ત્રાણું. જય દ્વારકાધીશ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ફક્ત રોગમુક્ત ભારત બોલવાથી રોગમુક્ત ભારત નહીં થાય, પણ આપણે પ્રયત્નશીલ રહીશું તો જ આપણે તેમાંથી મુક્ત થઈ શકીશું. યોગ, પ્રાણાયામ, કસરત અને અમૃત પુષ્પનું સેવન, થોડી સી જાણકારી અને થોડા થોડા પ્રયત્નથી આપણે આપણા શરીરને સ્વસ્થ રાખી શકીશું અને મસ્ત રહી શકીશું. પ્રભુએ આપેલી જિંદગીને સારી રીતે જીવીએ, સારી રીતે અપનાવીએ તો આપણું જીવન પણ સફળ થશે અને દરેક જગ્યાએ સ્વસ્થ મન અને સ્વસ્થ તનથી ખૂબ આપણે આગળ વધી શકીશું. જય દ્વારકાધીશ. ભરતભાઈ પટેલ, અમદાવાદ, કણભા. જય દ્વારકાધીશ.